ગંભીરા પુલ દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં તંત્ર હરકતમાં આવ્યું છે તેવા દાવાઓ થઈ રહ્યા છે, ત્યારે Junagadh જિલ્લામાં પણ જર્જરિત પુલ અંગેની તપાસ શરૂ કરવામાં આવી છે. અહીં મોડે મોડે જાગેલા તંત્રે નંદુસર ગામના બ્રિજ પર ભારે વાહનો પર પ્રતિબંધ મૂકી દીધો છે.
Junagadh જિલ્લાના વંથલી તાલુકાના ધંધુસર ગામ નજીક ઉબેણ નદી પરનો પુલ વર્ષ 2023માં ધરાશાયી થયો હોવા છતાં તંત્રની ઘોર બેદરકારી યથાવત છે. પુલ તૂટ્યા બાદ માત્ર પાઇપ નાખીને કામચલાઉ સમારકામ કરાયું, જેનાથી સરકાર કેટલી ગંભીર છે તે સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. આ પુલ નવો બનાવવા માટે છેલ્લા 2 વર્ષથી સમારકામ દરખાસ્ત કરાઈ છે, પરંતુ વહીવટી મંજૂરીના નામે કામ ટલ્લે ચડાવી દેવાયું છે. ગંભીરા પુલ દુર્ઘટના બાદ જ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને ગંભીરતા સમજાઈ અને તેમણે હવે આ પુલ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકી દીધો.
પુલ તૂટ્યો એ 2023માં, એટલે 2 વર્ષ થયા એને, અને કંઈ જાનહાનિ નહોતી થઈ ત્યારે, કેમ કે રાતના સમયે પડ્યો એટલે ત્યારે કોઈ અહીં નીકળે એવું મુસાફરી કરે એમ હતા નહીં. રાતના 2-2:30 વાગે અને પાણી ભરેલું હતું એટલે કોઈ નીકળ્યા નહોતા. અને અત્યારે પણ જો જર્જરિત હોય અને ભારે વાહનો ચાલુ રહે અહીં તો બીજો ગાળો પણ પડી શકે, જેમ એક પડ્યો એમ.
સ્થાનિકોની માંગણી છે કે પુલનો એક ગાળો તૂટ્યો હતો, પણ બીજા ગાળા પણ અત્યંત જર્જરિત થઈ ગયા છે. આ કામચલાઉ મરામત ગમે ત્યારે મોટી દુર્ઘટના નોતરી શકે છે.
આ ગામનો પુલ 50-55 વર્ષ પહેલા બન્યો ને આ ત્રણ ગાળા ચાર ગાળા છે એ જર્જરિત છે. પેલો ગાળો 2 વર્ષ પહેલા પડી ગયો એટલે ત્યાં ભૂંગરા મૂકીને રિપેર કર્યો. આ ભારે વાહનો કે આ કે તે એને મનાઈ કરી દે તો સારું, ને કે જાનહાની મોટે પાયે થવાની છે. આ 25 થી 30 ગામને જોડતો રસ્તો છે.
જો કે સવાલ એ છે કે આટલો સમય ક્યાં હતા આ અધિકારીઓ? શું મોટો અકસ્માત થયા પછી તેમને જાગવું પડે છે? હવે પુલ પર ભારે વાહનો પર પ્રતિબંધ મૂકીને તંત્ર પોતાની જવાબદારી પૂરી કર્યાનો સંતોષ માની રહ્યું છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે આ પુલ સંપૂર્ણપણે જર્જરિત થઈ ચૂક્યો છે. હિરેન ધકાણ, GSTV, Junagadh.